mehsanaના કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપને ભવ્ય જીત મળી છે. આ જીત અંગે પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે કડીના મતદારો અને કાર્યકરોએ ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાને ભવ્ય જીત અપાવી છે, જેના માટે તેઓ આભાર પાત્ર છે. તેમણે કહ્યું કે ઓપરેશન સિંદૂર અને વિકાસના મુદ્દાઓ ભાજપને પ્રાથમિકતા આપી હતી અને તે મતદારો સુધી પહોંચાડ્યા હતા. મતદાતાઓએ પણ ભાજપની વાતને સ્વીકારી અને ઓછું મતદાન હોવા છતાં જંગી બહુમતીથી જીત અપાવી છે. ભાજપ માટે આ જીત માત્ર ચૂંટણીનું પરિણામ નથી, પરંતુ જનવિશ્વાસનો સ્પષ્ટ સંદેશ છે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો આજે જાહેર થયા છે. અમને સૌના આનંદ છે કે કડીના મતદારોએ શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, કોઈ પણ જ્ઞાતિ જાતિના હોય, એ બધાએ સાથે મળી અમારા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાને 39,000 મતોની જંગી બહુમતીથી વિજય અપાવ્યો છે અને કોંગ્રેસના ઉમેદવારનો કારમો પરાજય થયો છે. એટલે કડીના સર્વ મતદારોને હું આભાર વ્યક્ત કરું છું અને અમારા સેંકડો કાર્યકરો જેમણે રાત દિવસ પ્રચાર કાર્ય કર્યું, ગામડે ગામડે ફર્યા અને ભારત સરકારની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની અનેક પ્રજાલક્ષી યોજનાઓ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જે વિકાસ યાત્રા છે એના કામો ગામ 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 ફરી, ઘર ઘર ફરી અને પ્રજા સુધી પહોંચાડ્યા અને પ્રજાએ પણ અમારી વાતને હંમેશા કડીમાં જેમ સ્વીકારી છે એ પ્રમાણે આ વખતે ઓછું મતદાન થયું હોવા છતાં 39,000 જેવા જંગી બહુમતીથી અમારા રાજેન્દ્રભાઈનો વિજય થયો છે.